Dahod શહેરના સૈફી મોહલ્લામાં પીવાનું પાણી ગંદુ આવતું હોવાથી રહીશો કંટાળી ગયા. હવે તો સરકાર એક તરફ ચૂંટણી સમયે મોટા મોટા હોર્ડિંગો મારી પાણીની સહુલિયત કરી આપી છે, કરોડો લોકોના ઘરે પાણી પીવાનું પહોંચી ચૂક્યું છે તેવા બેનરો થકી વિશ્વાસ અપાઈ રહ્યો છે, પરંતુ બીજી બાજુ દાહોદ શહેરમાં પીવાનું પાણી નિયમિત મળતું નથી તેવી બૂમો પણ અનેકવાર ઉઠવા પામતી હોય છે. ત્યારે દાહોદ શહેરના સૈફી મોહલ્લામાં છેલ્લા કેટલાય સમયથી લોકોના ઘરોમાં પીવાનું પાણી ગંદુ અને દુર્ગંધ મારતું આવી રહ્યું છે. અનેકવાર જનપ્રતિનિધિઓને રજૂઆત કરી છે, ટેલિફોનિક જાણકારી આપી છે, પરંતુ તે સમસ્યાનું નિરાકરણ લાવવાની જગ્યાએ જનપ્રતિનિધિ ફોન ઉપર જણાવે છે કે થઈ જશે, હું કરાવી દઉં છું તેવા વાયદા વચનો અપાઈ રહ્યા છે. એક તરફ મુસ્લિમ સમુદાયનો પવિત્ર રમજાન માસ શરૂ થઈ રહ્યો છે, ત્યારે બીજી તરફ સૈફી મોહલ્લામાં રહેતા રહીશના ઘરે પીવાનું પાણી પાલિકા દ્વારા પહોંચાડવામાં તો આવે છે, પરંતુ તે પાણી છેલ્લા કેટલાય સમયથી ગંદુ અને દુર્ગંધ મારતું આવે છે. જ્યારે આ સમસ્યાનું નિરાકરણ કરવાની જગ્યાએ જનપ્રતિનિધિ પણ ફોન ઉપર સ્થાનિક રહીશને થઈ જશેનો દિલાસો આપી રહ્યા છે, પરંતુ થતું નથી તે તો હકીકત છે. અને પાલિકા આવું ગંદુ પાણી પીવડાવી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોવાનું પણ જણાઈ રહ્યું છે. ત્યારે બીજી બાજુ કરોડો રૂપિયાના ખર્ચે તે જ વિસ્તારમાં ભૂગર્ભ ગટર હાઉસ કનેક્શન જોડાણના કામો કરવામાં આવી રહ્યા છે, તે પણ ગોટાળાવાળા હોય તેમ પ્રતીત થઈ રહ્યું છે, કારણ કે જે પદ્ધતિથી ગટરનું જોડાણનું કામ થવું જોઈએ તે જોવા મળતું નથી. માત્ર ત્યાં પણ ઉપર ઢાંકણા બેસાડી અને કામગીરી પૂર્ણ કરાઈ હોય તેમ લાગી રહ્યું છે. જે પ્રમાણે સરકારના ધારાધોરણ મુજબ કામગીરી કરવા માટે કોન્ટ્રાક્ટરોને કામો સોંપવામાં આવે છે તે પ્રમાણે કામો તો કરાતા જ નથી. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, આ ભૂગર્ભ ગટરના હાઉસ કનેક્શન માટેનું જોડાણ છે, તેને પણ માત્ર લીપાપોથી કરવા માટે મૂકી દેવાયું હોય તેમ તેને લઈને પણ રહીશોએ વિરોધ ઊભો કર્યો છે. ત્યારે આ વિસ્તારમાં પાલિકાના વોટર સપ્લાયના અધિકારીઓએ ધ્યાન આપવું જોઈએ. અહીંયા પીવાના પાણીની સમસ્યા છે તેને દૂર કરવી જોઈએ. ગંદુ પાણી ક્યાંથી આવે છે તેની કામગીરી કરવી જોઈએ. માત્ર વચનો ન આપવા જોઈએ અને ભૂગર્ભ ગટરના હાઉસ કનેક્શનોના જોડાણની કામગીરી ચાલે છે તેવું પણ નિમાયેલા સુપરવિઝન અધિકારી દ્વારા સુપરવિઝન કરી અને રહીશોને વિશ્વાસમાં બેસાડવો જોઈએ. તેને લઈને સ્થાનિક રહીશ દ્વારા જે સૈફી મોહલ્લામાંથી પીવાના પાણીની સમસ્યા અને ભૂગર્ભ ગટર હાઉસ કનેક્શન જોડાણ માટેની કામગીરીની બૂમો ઉઠવા પામી છે તેને ત્વરિતપણે પાલિકા દ્વારા નિકાલ કરવો જોઈએ તેવી રહીશની માંગ છે.